પારડીના રોહિણા ગામે સાયકલના વેપારીના ઘરે પોલીસનો કાફલો કેમ આવ્યો? પારડી તાલુકાના રોહિણા ગામના દીપમાળ ફળિયામાં રહેતા નરેશભાઈ પટેલ કે જો રોહિણામાં સાયકલ રિપેરિંગ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પતિ પત્ની બંનેની લાશ અંગે સાંજે છ વાગ્યાના સુમારે પડોશીઓને જાણ થઈ હતી. જે ઘટના અંગે પારડી પોલીસને સમગ્ર હકીકતની જાણ કરવામાં આવતા પીઆઈ જીઆર ગઢવી તેમની ટીમ જોડે રોહિણા ગામે નરેશભાઈ મણિયાભાઈ પટેલ ઉંમર વર્ષ બેતાલીસ અને પત્ની સુમિત્રાબેન નરેશભાઈ પટેલ ઉંમર વર્ષ ચાલીસ, બંને રહેવાસી રોહિણા, સાંજે છ વાગ્યાના સુમારે પોલીસ આવી પહોંચી હતી. પોલીસે ઘરની અંદર પ્રવેશ કરતા રૂમમાં ટીવી, પંખો ચાલુ હાલતમાં જોવા મળ્યા હતા અને મરણ ગયેલ પત્નીના કાનમાં લોહી નીકળતું પોલીસને જોવા મળ્યું હતું, જ્યારે પતિ ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળ્યો હતો. પોલીસે પતિ પત્ની બંનેની લાશ રોહિણા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી હતી. સમગ્ર ઘટના અંગે જોતા પીઆઈ જીઆર ગઢવીએ જણાવ્યું હતું કે હાલ બંનેની લાશને રોહિણા સરકારી હોસ્પિટલમાં પીએમ કરવા મોકલી આપવામાં આવી છે. ઘટના બીજા દિવસે આજરોજ સવારે પારડી પોલીસની ટીમ રોહિણા સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ હતી, તેમજ મૃતકના ઘરે જઈ જ્યાં ગામ લોકો ભેગા થયા હતા, રૂમમાં પીઆઈ જીઆર ગઢવી તેમજ એફએસએલની ટીમે બંને પતિ પત્નીના લાશની આસપાસથી નમૂના લીધા હતા અને પોલીસે સંબંધીના નિવેદન લઈ લાશને રોહિણા સરકારી હોસ્પિટલના ડોક્ટર વિભૂતિ પટેલે પેનલમાં પીએમ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે હાલ તો સાયકલ રિપેરિંગના વેપારી નરેશ પટેલ અને તેમની પત્ની સુમિત્રાબેન કયા કારણસર મોત નીપજ્યું તે ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. બંનેના મોતનું કારણ શું છે તે પોલીસ તપાસમાં જ બહાર આવશે.
મારું નામ રવિન્દ્રભાઈ બાભાઈ પટેલ, હું રોહિણા ગામનો સરપંચ છું. જે ડીપમાર ફેરમાં જે ઘટના બની છે એમના સંદર્ભમાં મારા પર ફોન આવેલો હતો કલ્પેશભાઈનો. એમણે કીધું કે નરેશભાઈ મણિભાઈ પટેલ અને એમના મિસિસ સુમિત્રાબેન, એમનું મરણ થયું છે. અમને નરેશભાઈનું મરણ એ સુસાઇડથી થયું છે. એ તો આજુબાજુના લોકો તપાસ કરતા એ લોકોને મળ્યા, ટીવી ચાલુ હતી અંદર. નરેશભાઈ સુસાઇડના હાલતમાં હતા, પત્ની નીચે પથારી પર હતી. નરેશભાઈ એ સુસાઇડ કરેલા હતા અને એમની પત્નીએ એમની પથારી ઉપર મળેલા હતા, હાલતમાં મળેલા હતા. આ ઘટનાની અંદર હાલમાં પોલીસ તપાસ કરી રહી છે. નરેશભાઈ સાયકલ સ્ટોરનો ધંધો કરતા હતા, રિપેરનો, અને છેલ્લા દસ બાર વર્ષથી ધંધો કરતા હતા. પરિવારમાં એમને એક દીકરી છે, એ બનાવની બનાવના દિવસે નડિયાદ હતી.
શૈલેષભાઈ મણિયાભાઈ, ગામ રોહિણા. હું તો નોકરી પર ગયો હતો, મને ફોન કર્યો અને આવ્યો અને જોયું તો ભાઈ આ રીતે ફાંસી લાખેલી હતી ને નથી, એ પથારી પર હતી. પછી અમે જાણ કરી એ લોકો, એટલે તપાસ ચાલુ છે એમ. એ નહીં ખબર પડે એ લોકોને શું.
ઘરમાં કોઈ ઝઘડા એવું?
નહીં, એવું તો નથી.
ઘરમાં.
એ મને છ વાગે ફોન આવ્યો એટલે આવીને જોયું મેં, ભાભી ભાઈ ખૂણામાં હતા ઉપર અને ભાભી પલંગ પર હતી. નહીં, એવું નથી. સાયકલ સ્ટોર ચલાવતા હતા. ભાભી ખેતી કામ જ કરે. આ તો કોઈ ભાઈનું પંચર પડ્યું, એણે પછી ઘરે ફોન મોકલાવ્યા માણસો એમ કે ઘરે છે કે નહીં એમ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.